તો જો લગ્નની તૈયારી.
વાહ.
કલર બહુ ન જો કાઢી નાખી એટલે બહુ કલર નહીં, કાલ આવી જાય કલર.
કેવું બનશે?
બુકે.
બંસીબેન અમારે સરસ મજાનું જો આ બુકે બનાવ્યું છે.
આરાધના બંસી બે બેન બનાવે.
આરાધના ને બંસીબેન અત્યારની જો આ બધું તૈયાર થાય છે.
એટલે મહેંદી મને લેતા નથી આવડતી હો. ખાલી હું આ તો આંગળીમાં કરી દઉં તેરવાનું.
માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને સવાર સવારના જય માતાજી ને ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે છે ને લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે, એટલે લગ્નની તૈયારી બધા કરે છે. અમારે આ બંસીબેન છે, બંસીબેન જો મહેંદી કરે છે મેડમ.
જય માતાજી બધાને. તો છે ને હવે લગ્નમાં જવાની ફૂલ તૈયારીમાં છીએ, એટલે જો આ હવાર હવારમાં મહેંદી લેવા બેહાડી દીધી મેં.
હજી લગ્ન કાઢ્યા છે, અત્યારની જો આ બધું તૈયાર થાય છે.
એટલે મહેંદી મને લેતા નથી આવડતી હો. ખાલી હું આ તો આંગળીમાં કરી દઉં તેરવાનું.
તો અમારા બંસીબેન અને મેડમને મહેંદી લેવાની બાકી છે અને આપણે છે ને થોડુંક કામ છે. તો એ કામમાં તો એવું છે કે આજે પ્લોટે છે ને આજે સ્લેબ લેવલે આપણું કામ, ચણતર કામ બધું પૂરું થઈ જવાનું છે. તો આપણે ત્યાં જઈને આટો મારી કેટલે કામ પહોંચ્યું છે તમને બધું બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીશું. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે પ્લોટે આવી ગયા છીએ અને પાણી છાંટવાની તૈયારી કરવાની છે. અને પહેલાં તમે જો આપણું લેન્ટર લેવલે, ઓલા લેન્ટર નહીં, સ્લેબ લેવલે બધું કામ પહોંચી ગયું છે. તો આ રીતનું કંઈક કર્યું છે આપણે. હવે છે ને આપણે સીધું સ્લેબનું કામ લેવાનું છે, પણ હમણાં છે ને અઠવાડિયું આપણે પાણી પાવાનું છે. તો આ રીતનું કર્યું છે. તમને કેવું લાગ્યું, કામ કેવું છે, કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, અત્યારે જો આપણે પાણી પાણી છાંટવાનું હતું, આપણે છાંટી દીધું છે, કારણ કે જો રહકાવી દીધું આપણે. તો આ અમે સંતોષની રૂમમાં કમ્પ્લેટ પાણી પાઈ દીધું છે. અને અહીંયા આગળ જો તમે, મસ્ત મજાનું પાણી પાઈ દીધું છે અને સ્લેબ લેવલે આવી ગયું છે. હવે હમણાં છે ને થોડાક દી પકાવવાનું છે આપણે, પાકી જઈને પછી આપણે આગળ કામ લેવાનું છે. તો પાણી બાણી છાંટી દીધું છે ને હવે આપણે જવાનું છે ઘર જવા માટે, કારણ કે કાલે લગ્નની તૈયારી છે બધી કરવાની છે. તો હાલો હવે આપણે જઈએ છીએ ઘરે. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને મેડમ ક્યાં આવી ગયા? આ જો ગરમા ગરમ રોટલો આપણે માટે તૈયાર થાય છે અને મેડમ અહીંયા જ આવી ગયા છે.
મેડમ રોટલા બનાવે છે, શાક ને રોટલા.
આ એટલે બાજરો સારો એવો લાગે, મસ્ત મજાના રોટલા બનાવે છે.
બંસી લઈ દીધો તો સારો લાગે ને તો બધા લઈ દેજો.
અને અહીંયા અમારે જો આ બેનું છે ને બે બુકે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તમારે આઈડી નામ છે ઇન્સ્ટાગ્રામ?
બુકે સ્ટોરી 6.
તો એમાં જઈને તમે છે ને પહેલાં ફોલો કરી દીજો, તમને નવા નવા બધા બુકેના ઓર્ડર દેવો
વિડીયો જોવા મળી જાય. અમે ઘણા ઓર્ડર આવી ગયા છે. આમાં સારું હાલે છે અમારે.
સારું હાલે છે ને. અને અત્યારે જો આ બધી તૈયારી કરે છે અને અમારે માડી પૂજા કરીને આવી ગયા. જય માતાજી માડી.
જય માતાજી.
મજામાં ને?
મજામાં, આમનો હું વાંધો?
તો હાલો હવે જમવાની કેટલી વાર છે?
થોડીક જ વાર છે. કેમ ભૂખા થઈ ગયા છે? બપોરે તારું દબાવીને ખાધું હતું.
પાણી સાઈટો ને તે બહુ ઉપર ચડવું પડે.
હવે તો જો લગ્નની.
તૈયારી.
વાહ.
કલર બહુ ન જો કાઢી નાખી એટલે બહુ કલર નહીં, કાલ આવી જાય કલર.
હા, ત્યારે લગ્નની તૈયારી ફૂલ થવા મળે છે, કારણ કે અમારા કુટુંબમાં લગ્ન છે ભાઈઓના, એટલે આપણે છે ને મારે પણ હમણાં તૈયારી ચાલુ કરવાની છે, હજી બધું બાકી છે મારે તો.
તમારે શું બાકી છે હવે? કપડાં તો ભરાઈ ગયા છે ને.
પણ હમણાં છે ને ઓલું પાણી છાંટીને છાંટીને છે ને આપણે કાળા થઈ ગયા છે.
કાળા થઈ ગયા છે. તો શું કરશું?
વાંધો નહીં, સામે મકાન આપણું મકાન થઈ જાય ને આપણે.
તમારે કઈ છોકરી સોસાવી ને?
જોવાના જ જાય. એમ લાગે ને વિપુલભાઈ કાળા થઈ ગયા.
કાંઈ નહીં, હવે એક દી ઘરે ધોળા થઈ જાવ ને લગ્નમાં બેહવાનું છે બધાને તો છે ને કાલે વહેલા જવાનું છે.
કેટલા વાગે?
વહેલા તો બહુ વહેલા નહીં જવા પડે.
તો હાલો હવે પહેલાં છે ને આપણે પાણી પાણી હાથ બાથ ધોઈ નાખી અને પછી જમવાનું તૈયાર થઈ જાય એટલે જમી લઈએ. તો અત્યારે મસ્ત મજાનું આપણે જમીન જો બધા નવરા થઈને બેસી ગયા છે અને અમારે મેક્સોભાઈ જો રમત્યા સડી ગયો છે. અને આ અમારે બંસીબેન આજ છે ને હું બનાવ્યું બંસી?
બુકે.
બંસીબેન અમારે સરસ મજાનું જો આ બુકે બનાવ્યું છે.
આરાધના બંછી બે બેન બનાવે.
આરાધના ને બંસીબેન જો આ જો કતરાય છે, બંસીનું નામ લીધું ને ત્યાં કતરાય છે.
બે કરીએ.
જો આવા તમારે કોઈને બનાવવા હોય ને તો શું કરવાનું બંસી?
ઇન્સ્ટાગ્રામમાં અમારી છે શું કહેવાય આઈડી બુકે સ્ટોરી 6, એને ફોલો કરો ને અમને જે બનાવો ઓર્ડર આપો.
તો તમે તરત બનાવી દેવાનો ઓર્ડર?
બરોબર. તરત કે એવા.
ફૂલમાં કે
તમારે જેવી ડિઝાઇન
ફ્લાવર છે, પછી ચોકલેટ છે, ફોટો વાળી છે, એસેસરી વાળી છે, એ બધી.
તો આવું સરસ મજાનું બુકે બનાવ્યું
આર્ટિફિશિયલ રોઝ વાળી બધી.
છે. કારીગર થઈ ગયા ભાઈ.
તો પછી
કેટલા બુકેનો
તો તમારે છે ને ઓર્ડર દેવાનો હોય ને તો બંસીબેને જે કીધું ને એ પ્રમાણે તમારે કરવાનું, એટલે તમને ઘર બેઠા મળી જાય, બરાબર ને? હોમ ડિલિવરી કરી દેવામાં આવશે.
હા, Home delivery.
અને તમારે શું છે?
કાંઈ નહીં, કાલની તૈયારી છે. સાડી કઈ પહેરવી તમને પૂછવા માટે ઊભી છું.
લગ્નની તૈયારી.
લગ્નની તૈયારી છે. આ સાડી કેવી લાગશે?
તને બધું સારું જ લાગે.
તમને પૂછીને પહેરવું પડે.
અરે મસ્ત મસ્ત છે.
પછી કે તું આવી સાડી પહેરીને તો પછી મારે શું કરવાનું લગ્નમાં જઈને?
મારા નહીં આડી બતાવે પેલા મારા પેલા પેકિંગ.
તમારે મને ગમે એ પહેરે. હું તમને પૂછું તો મારે તો મારી રીતે જ ભરવાનું હોય ને તમારા, એટલે ભરાઈ ગયા છે તમારા તો હું બે જોડી હોય.
તો અત્યારે છે ને જોરદાર લગ્નની તૈયારી હાલે છે, કારણ કે અમારા કાકાના દીકરાના લગ્ન છે, એટલે આપણે કાલે સવારે જવાનું છે મોવા. અને કાલનો વિડીયો તમારે જોવો હોય ને તો જોઈજો, મસ્ત મજાનો બનાવવાનો છે, બરાબર ને? કારણ કે હમણાં 2-3 દી ટાઈમ છે તો આપણે
હા, બ્લોગ બનાવશું. પાછા કામે ચડી જાય એટલે ભૂલાઈ જાય કા તમને?
કારણ કે હમણાં છે ને મકાનનું કામ હાલતું હતું અને દુકાને કામ હતું, એટલે આપણે બ્લોગ બનાવી શકતા નથી. અને બને ત્યાં સુધી આપણે કોશિશ કરી છે, એટલે બને ત્યાં સુધી આપણે બનાવતા રહેવું.
હા, અને પછી કાલે એન્જોય કરવાની છે મસ્ત મસ્ત. મજા આવી જાય ને? ભેગા થાય તો મજા જ આવે ને બધા કુટુંબના ને હમણાં તો મહેમાન હતા જ તે રોજ મહેમાન તમે પ્લોટ, હું મહેમાનમાં, એટલે કાંઈ બ્લોગ ઉતારતા નતા.
મજા જ આવે. મહેમાન ઉપર
પાછા કાલે નવા બ્લોગમાં મળીએ પાછા ને.
તો હાલો હવે મિત્રો, આજનો બ્લોગ છે ને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે, કારણ કે આજે વહેલા હોઈ જવાનું છે, સવારે મંડપ મુહૂર્ત છે ને, એટલે આપણે વહેલા જવાનું છે. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.